સાબરકાંઠાની દીકરી દર્શના કડિયાએ દિલ્હી ખાતે શ્રેષ્ઠ શિક્ષક એવોર્ડ રાષ્ટ્રપતિના હસ્તે મેળવ્યો. શ્રેષ્ઠ શિક્ષક એવોર્ડ એનાયત કરતા સમાજનું ગૌરવ વધ્યું. સાબરકાંઠા જિલ્લાના પ્રાંતિજ તાલુકાના વતની અને હાલ હિંમતનગર રહેતા કુંદનકુમાર મિસ્ત્રીના દીકરી દર્શન જિગ્નેશકુમાર કડિયા, જેઓ વડોદરાના દશરથ આઈટીઆઈ ખાતે શિક્ષક તરીકે ફરજ બજાવે છે, ત્યારે શિક્ષક દિવસના દિવસે ભારતની રાજધાની દિલ્હી ખાતે ગઈ તારીખ પાંચ સપ્ટેમ્બરના રોજ શ્રેષ્ઠ શિક્ષક તરીકે રાષ્ટ્રપતિના હસ્તે એવોર્ડ એનાયત કરવામાં આવ્યો હતો. ત્યારે સાબરકાંઠા જિલ્લાના વાસીઓએ તેમજ સથવારા કડિયા સમાજના સૌ લોકોએ દર્શનાબેન કડિયાને અભિનંદન પાઠવ્યા હતા. એડિટર ઝાકીર હુસૈન મેમણ.